નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સુરત શહેરને સ્વચ્છ વાયુ સર્વેક્ષણ માટે નેશનલ એવોર્ડ મળ્યો છે, જે અંતર્ગત દેશના ટોપ 3 શહેરોમાં સુરત શહેરનો સમાવેશ થાય છે. ત્યારે સતત બીજા વર્ષે સુરત શહેરને રાષ્ટ્રીય કક્ષાએ ટોપ 3 શહેરોમાં સ્થાન મળ્યું છે. નવી દિલ્હી ખાતે પ્રતિષ્ઠિત સ્વચ્છ વાયુ સર્વેક્ષણ નેશનલ લેવલ એવોર્ડનો વિતરણ સમારોહ યોજાયો હતો, જેમાં ભૂપેન્દ્ર યાદવ, કેન્દ્રીય મંત્રી, પર્યાવરણ અને વન અને હવામાન પરિવર્તન મંત્રાલય દ્વારા સુરત શહેર માટે મેયર દક્ષેશ માવાણી તથા મ્યુનિસિપલ કમિશનર શાલિની અગ્રવાલ આઈએએસને એવોર્ડ અનાયત કરવામાં આવ્યો છે. સ્વચ્છ વાયુ સર્વેક્ષણ 2025 જે દેશના 130 શહેરોમાં યોજ્યો હતો, તેમાં સુરત શહેર ટોપ 3 શહેરોમાં સ્થાન પામ્યું છે. સુરત ગુજરાત રાજ્યમાંથી પસંદ થયેલું એકમાત્ર શહેર છે અને સમગ્ર ભારતમાં ત્રીજો ક્રમ મેળવ્યો છે. સ્વચ્છ સર્વેક્ષણ 2024માં પણ સુરત શહેરને સુપર સ્વચ્છ લીગ સિટી તરીકે સર્વાધિક માર્ક્સ પ્રાપ્ત થયા અને આ એવોર્ડ રાષ્ટ્રપતિના હસ્તે આપવામાં આવ્યો છે. ગયા વર્ષે પણ સુરતને ભારતનું નંબર 1 ક્લીનેસ્ટ સિટી જાહેર કરવામાં આવ્યું હતું અને એવોર્ડ રાષ્ટ્રપતિએ પ્રદાન કર્યો હતો. જે અંગે સ્વચ્છ વાયુ સર્વેક્ષણ પ્રોગ્રામ હેઠળ શહેરોની રેન્કિંગ માટેના કેટલાક માપદંડોના આધારે મૂલ્યાંકન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત આ સિદ્ધિઓ સુરત શહેરને રાષ્ટ્રીય સ્તરે એક આદર્શ મોડલ તરીકે સ્થાપિત કરે છે, જે દર્શાવે છે કે શહેરને સ્વચ્છ વાયુ ગુણવત્તા સુધારણા અને સસ્ટેનેબલ ડેવલપમેન્ટના ક્ષેત્રમાં આગવું સ્થાન મેળવ્યું છે. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.